વનરક્ષકની ભરતીમાં નિયમોમાં રાજ્ય સરકાર કરશે સુધારા. નવી ભરતી માટે નિયમોમાં સુધારા કરશે. નવા RR બનાવવા માટે સરકારમાં ચર્ચા ચાલી રહી છે. જિલ્લા વાઇઝ ભરતીના બદલે સેન્ટ્રલાઇઝ ભરતી થશે, તેના માટે સુધારા કરશે. ત્યારે અત્યાર સુધી જિલ્લા વાઇઝ જગ્યા ઉપર જ ભરતી હાથ ધરાતી હતી. હિરેન, કઈ કઈ વિસંગતતાઓ હતી અને હવે કયા કયા બદલાવ કરવામાં આવી શકે છે? જી હિરેન.
તો વનરક્ષકની ભરતી અત્યાર સુધી જે જૂના નિયમો પ્રમાણે થતી હતી એની અંદર પણ સુધારા વધારા કરવા માટે રાજ્ય સરકારમાં ચર્ચા ચાલી રહી છે. જે માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે એ મુજબ અત્યાર સુધી જે જગ્યાઓ ભરાય છે અથવા તો અત્યારે જે બબાલ ચાલી રહી છે એ ભરતીમાં પણ જિલ્લા વાઇઝ ભરતી કરવામાં આવી રહી છે. એટલે કે પહેલાં જેમ તલાટી અને શિક્ષકોની ભરતી પોતાના જિલ્લાની જે તે જિલ્લામાં જ અરજી કરવી પડે જ્યાં જવું છે ત્યાં, એ મુજબ જે નક્કી થતું હતું એના બદલે અન્ય ભરતીઓની જેમ હવે એક સાથે આખા રાજ્યમાં ટોટલ જગ્યાઓ છે એની પર ભરતી કરવામાં આવશે. એટલે કે સેન્ટ્રલાઇઝ ભરતી કરવા માટેની વિચારણા આ વન વિભાગમાં પણ વનરક્ષકની ભરતી માટે થઈ રહી છે, જેથી કરીને રાજ્ય સરકારને, ભરતી મંડળને અને ઉમેદવારો આ બધા લોકોને સરળતા રહે એ પ્રકારની વ્યવસ્થા આની અંદર કરવામાં આવશે. જૂના નિયમો છે એની અંદર પણ વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખી કેટલાક સુધારા વધારા કરવામાં આવશે. સૌથી મહત્વનો બદલ આ જિલ્લા વાઇઝ ભરતીને બદલે સેન્ટ્રલાઇઝ એટલે કે રાજ્ય સરકાર કોમન આખા રાજ્યની કુલ જગ્યાઓ છે એની ભરતી કરી અને પછી જે જગ્યાઓ જે જિલ્લામાં છે ત્યાં સીધા ઉમેદવારોને નિમણૂક આપવી એ પ્રકારની જોગવાઈ એની અંદર કરવામાં આવશે. અત્યારે સાબરકાંઠા અથવા તો ડાંગ જિલ્લામાં જો કોઈએ ત્યાં જવું છે તો એણે એ જગ્યાઓ પ્રમાણે ત્યાં પોતાનું અરજી કરવી પડે એ પ્રકારની જોગવાઈ છે, એને રદ કરી અને સેન્ટ્રલાઇઝ ભરતી નવા નિયમોમાં ઉમેરાશે.
આભાર તમામ વિગતો માટે.